સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધા મજામાં?
શુભ સવાર હવને.
શુભ સવાર.
હવે ભાઈ સૂર્ય ભગવાન ધીરે ધીરે દર્શન દે છે અને સવારનો માહોલ છે, જમાવટ છે. હવે પાંચ વાગ્યા જાગ્યા હતા અને કબૂતરના સણ, સકલાના સણ અને પાણી બધું કમ્પ્લીટ કરીએ અને પછી હવે કાલે તે પાંચ વાગ્યા જાગ્યા હતા અને આ જે અત્યારે હાલીને આવ્યા એ બધું કમ્પ્લીટ કર્યું હતું. આમાં અમુક પાણા વીણવા પડે, આ આપણે લેવલ કરાવ્યું એટલે. અને હવે આજે આગળથી પાળો લેવાનો છે અને આ ખેડૂ એમાં કોઈક પાણા નીકળ્યા હોય એ બધા લેવા પડે. આ રેગ્યુલર કામ ન હોય પણ વાડી લેવલ કરાવી એટલે આ કામ વધે, એટલે આ કામ કરવું પડે. અને આ કામ છે ને આપણે જાતે કરીએ એટલે જમાવટ થાય, મજા આવે હું, એટલે આપણને મનને ગમે એવું થાય, બરોબર? એટલે કરીએ હવે કામ શરૂ અને સે સવારમાં જમાવટ એટલે મોજ આવશે. હું કામની ત્યાં પવનની લહેરખી હાઈ ક્લાસ છે. હાલો ભાઈ, તારે કરીએ શરૂઆત.
આ છે ને ભાઈ આપણે નવું પુરાણ થયું ને એટલે વરસાદ થાય પછી બેસી જાય, એટલે આ કંઈક આડું અવળું હોય ને હરખું કરી નાખીએ ને તો હરવા ફરવામાં આપણને કાંઈ ઠેબુ વાગે નહીં અને મજા આવે. અને કામ મારું તો એવું છે ને કે ભાઈ જે કરવું એટલે એ વ્યવસ્થિત કરવું, પછી એમાં આડેધડ કામ નહીં કરવાનું અને વ્યવસ્થિત કામ કરીએ તો જ મજા આવે. અને પંદર દી થા વેકેશન હતું અને બધાએ અમારે બે દીકરા ઓ પંદર દી થા અહીંયા છે અને પંદર દી થા લેવલ કામ હાલતું હતું. બધાએ હવે હાથો હાથ મહેનત કરીને કોઈ મજૂર નથી રાખ્યો અને દીકરાઓએ બહુ મહેનત કરી. અને હવે બે પાંચ દીમાં વેકેશન પૂરું થાય એટલે આ બે પાંચ દીમાં આપણું આ કામ વાડીનું ખેડનું એ બધું ઉકલી જાય. એટલે હવે પાછા સ્વામિયાન દિત્યા ને એ પાછા ઘરે વયા જાય અને આપણે જે રેગ્યુલર પછી શીંગ બીંગ વાવવાની છે એ બધું આપણે કરશું જમાવટ. અને હવે આમાં તો એવું છે કે ભાઈ ખેતીનું જેટલું નોલેજ લ્યો એટલું આ કોઈ પુસ્તકમાં આવતું નથી. આ તો ભાઈ પાળો તો કે ભાઈ પાળો કેમ બંધાણો એનું કાંઈ માપ સાઈઝ ન હોય, કાંઈ નહીં કે કોઈ વસ્તુ ઓલું અંદાજે જે કાંઈ કામ થયું અને એ પછી વ્યવસ્થિત. આ પાળો આપણે અહીંયા મોટો ખુલેવા બાંધ્યો છે કે ભાઈ આ ડેમ છે, આ ડેમનું પાણીને કાંઈ અવર જવર ઓલું ન થાય એટલે આ પાળો થોડોક આપણે મોટો કરવો પડ્યો. અને અહીંથી હાલીને આપણને ડેમનો નજારો હાઈ ક્લાસ જોઈએ શકીએ એટલે આ પાળો વ્યવસ્થિત એ રીતના બનાવ્યો કે આપણે અહીં ઊભા ઊભા રહીએ કે જોઈએ શકીએ હું. અને આ કાંઈ ભણતરમાં આવતું નથી. અને આ જે આપણે અમારા દીકરી દીકરાને અહીંયા વેકેશનમાં પંદર વીસ દી જે અહીંયા જોયું અને પ્રેક્ટિકલ આ જોવે તો જ આનું જ્ઞાન મળે. આ ખેડ વસ્તુ એવી છે એટલે ખેડમાં જાતે કરો તમે તો જ તમને આની પૂરી જાણકારી મળે. બાકી આનું ભણતર ન આવે કે આનું આમ થાય કે આનું આમ થાય કે ભાઈ આ બિયારણનું ભણતર આવે કે ભાઈ બિયારણ આ વાવવું કે આમ તેમ એ બધું. પણ આમાં તો તમે સાહ મારતા હો ને કેમ કડક કઈ હોય, પોસું હોય, કેમ સવડું ઉતારવું, કેમ દાંતી ઉતારવી અને કેમ ખેડવું એ તમે જાતે બેસીને અનુભવ કરો અને જાતે તમારા મગજથી કરો તો જ આ કામ થાય. આમાં આમ કરવાથી આમ થાય એ રીતનું ન હોય.
એટલે અગાઉથી તમે આમાં કાંઈ નક્કી ન કરી શકો. જ્યારે તમે આ મેદાનમાં આવો ત્યારે શું છે એમ કરીને લડી લેવાનું ભાઈ, આ એવું કામ છે ખેડનું હું. એટલે આમાં બધુંય નોલેજ હોવું જોવે તો તમે આ કરી શકો. અને બાકી ખેડ વસ્તુ એવી છે કે જેટલા તમે જાતે મહેનત કરો એટલો તમારો શોખ વધતો જાય, શોખ વધતો જાય એટલે નકરી મજા જ આવે ભાઈ કે ભાઈ આપણે આ જ કરવું, બીજું કાંઈ કરવું નથી. અને આ વર્ષે ભાઈ છે ને વરસાદ શરૂ થાય અને આ ડેમમાં પાણી આવે ને પછી જે તમને નજારો બતાવવો છે એ જમાવટ થાય હો. એક ફેરી જોઈજો એટલે તમને એમ થાય કે નહીં હો ભાઈ ખરેખર આપણને દ્રશ્ય બતાવ્યું કે આ શું છે કઈ રીતનું છે એવું લાગશે. અને એવી જમાવટ કરવી જુઓ તમે.
સીતારામ. જો જેસીબીનું કામ પૂરું થયું અને હવે આ કામ બધું ફરતું લીધું છે. આ કામ તો ભાઈ એવું છે ને કે અમારા પપ્પાને બધું પરફેક્ટ કરવાનો બહુ શોખ, એટલે હારોહાર અમે ટ્રાય કરવી કે એ જે માર્ગ ઉપર હાલ્યા છે બધું પરફેક્શન સાથે કરે, એવી રીતે અમે ટ્રાય કરી કે એને ગમતું પરફેક્શન સાથે બધું કામ કરવી.
અને જો બધા સાફ સફાઈ કરીએ છીએ, આ પાળો હરખો કરતા આવે છે અને અમે હેઠે હેઠે મોટા મોટા પાણા લઈએ છીએ. અને બીજું કે મારે પહેલાં ત્યાં કાંઈ આવું વાડીનું કાંઈ કામ હતું નહીં અને કાંઈ વાડી હતી નહીં. અહીંયા આવીને ધીરે ધીરે બધું શીખી ગઈ અને આમાં બહુ મજા આવે છે અને એને અમારે શોખ વધારે છે, એટલે હારે હારે આપણે થાય એટલું કરીએ અને સપોર્ટ કરીએ. અને આમાં આ વસ્તુમાં શું છે, શોખ હોવો જોઈએ, આપણને હરખ હોવો જોઈએ, તો જ આ વસ્તુ સફળ થાય. આવું છે બધું.
હવે છે ને ભાઈ છ વાગ્યાથી શરૂ કર્યું એટલે પોણા ભાગના પાળે પહોંચી ગયા છે. હવે એની પર થોડુંક જ રહ્યું છે. જો ઓલા પણ અહીંથી આવ્યા, બતાવો ભાઈ લીમડી પાસેથી કમ્પ્લીટ કરતા કરતા આવ્યા અને એટલે પહોંચ્યા. અને ભાઈ હવે હે
હા,
તો સાડા સાત જેવું શું છે, એમ અડધી કલાક આ થાય તો આ પતાવીને આવી ગઈ અને શિરામણની તૈયારી કરો. હવે આ તો ભૂખ લાગશે એટલે જમાવટ કરવી જોઈએ, એમાંય ત્યાં નકર તો પાછું શું બનાવવાનું છે?
હવે સણ્યા પલાળ્યા
હા, તે ચણાનું શાક આપણે દેશી ચણાનું પંજાબી ટાઈપ શાક બનાવો, હાઈ ક્લાસ મજા આવે. હું
અને બાફા તો મૂકી દઈશું ચૂલે.
એમ હા હા સરસ.
હમ
તો હવે છે ને એ કરો છે, અમે આ એટલું પતાવતા આવીએ પછી પાછું ઘડીક.
રોટલી બનાવશું
હા
તો જાવ મો બીજું સા મોકલાવું ને.
હા હા બનાવી નાખો સાહેબ. બીજી ફેરી એક ફેરી તો પીને જ આવ્યા હતા, બીજો રાઉન્ડ.
હમ
હાલો
આપણે સણ્યા મૂકી દીધા હતા બાફા, જોઈ લઈ બફાઈ ગયા છે કે નહીં એમ. બફાઈ ગયા છે, જરાક વાર રહેવા દઈએ. આપણે ડુંગળીને એવું મોળી નાખીએ, ટમેટું ડુંગળીને એવું ના વઘાર કરવાનો છે ને, એ મોળી નાખું થોડીક ભલે રહ્યા. અને શેણાનું શાક આપણે બનાવવાનું છે, પણ આપણા આપણી વાડીના શેણા છે, દેશી શેણા. અને એમાં બધું આ મસાલો આવશે, ગરમ મસાલો આવશે એટલે જમાવટ થાય. અને શેણા પાછા આપણે ખાલી દેશી ખાતર જ નાખેલું, બીજું કાંઈ નહીં. અને એકવાર આપણે બનાવ્યું હતું પણ લીલા શેણાનું બનાવ્યું હતું. હવે આ હુકલ શેણાનું સાંજે પલાળી દીધા અને અત્યારે જાગ્યા એટલે સીધા પહેલાં સા પાણી પીને પછી બાફા મૂકી દીધા હતા, બફાઈ ગયા. જો આપણે ડુંગળી મોળાઈ ગઈ, ટમેટું મોળ નાખી. જાગ્યો માર દીકો? હે સીતારામ કરી દો. હાલો બધાને સીતારામ કરી દો. હાલો જો આપણે શાક વઘારવાનું શેણાનું, તો ખાવું ને? હે શેણાનું શાક બનાવવાનું જો. લે ખૂકું આવ્યું. લે અમે દાદાની કામ કરે છે બધા. શું
સીતારામ બેટા, જાગી ગઈ? હે, અમે જો કેટલું કામ કરી આવ્યા હો આજ. જો ભૂકા નીકળી ગયા હું. હે હા, હવે ભાઈ નિરાંતે ઘડીક પોરો ખાઈ લઈ, ત્યાં શિરામણ તૈયાર થઈ જાય, પછી શિરાવી કાઢીને કલાક કામ કરશું, પછી હાનના વારા પાછું ખેડવું છે હો. એટલે હવે નિરાંતે પરસેવી ગયા છે એટલે ઘડીક આરામ કરી લઈએ. હાઈ ક્લાસ.
સણ્યા કાઢ લઈએ આપણે. પાટીઓ પાછો મૂકી દઈએ તો પાણી બળી જાય ને પછી તેલ નાખી. પાટીઓ ગરમ થઈ ગયો છે, તેલ નાખી દઈએ. અને સૌમ્યા દિત્યા અને બે છોકરા વહુ પંદર દિવસ હતા, હવે બે દિવસ છે પછી વયા જાહે, તો થોડુંક ઓલું લાગશે, પણ શું કરવાનું હવે, નકર મજા આવતી હતી, મેળો હતો અત્યાર સુધી. પણ સોડિયું વધારે સાંભળે, ઓલી નાની બહુ સાંભળે, મને એવું થાય છે. મારી હવાઈ બહુ છે. પછી આપણે તેલ ગરમ થઈ ગયું છે, રાઈ ને જીરું નાખી દઈ અને હિંગ નાખી દઈએ અડધી ચમચી. અને હવે આ ડુંગળી મોળેલી છે ને એ નાખી દઈએ આપણે. હવે આ ડુંગળીને છે ને આપણે ખૂબ સડી જવા દેવાની છે, એકદમ લાલ થઈ જવા દેવાની, પછી આપણે બધો મસાલો નાખીએ. ડુંગળી જોઈ જોઈ જરાક લાલ તો થઈ ગઈ છે. હવે આમાં મસાલો નાખી દઈએ આપણે બધો. આ ધાણા જીરું અને થોડુંક મીઠું નાખી દઈએ, બાફામાં નાખ્યું હતું પણ આમાં થોડુંક નાખી દઈએ. અને હળદર અને ખાંડેલું મરચું.
ટમેટું નાખી જ દઈએ હારવાર, એટલે બધું પાકી જાય. હવે જો મસ્ત ગ્રેવી બની ગઈ છે, સરસ મજાની સુગંધ બહુ સારી આવે છે. હવે આપણે આમાં સણ્યા નાખી દઈએ, આ બાફેલા છે ને, અને થોડુંક પાણી નાખી દઈએ એટલે પાકશે, એટલે હજી બળી જશે ને. અને પછી આપણે ગરમ મસાલો નાખશું. આ કોથમરી તો નથી. શું કહેશો શું કહેશો?
સીતારામ.
સીતારામ સીતારામ બટા. જાગી ગઈ હે દિત્યા? કારું ની જાગી હો કા સીતારામ. હવે આપણે રોટલી બનાવવાની છે તો લોટ બાંધી દઈ, શાક પાકે ત્યાં અને લોટ ગળી જાય. આમાં મોણ નાખી દઈએ આપણે. હા મૂકો ને હો, મૂકી દઈને શું પડીશ. હવે શાક જોઈ લઈએ આપણે, પાકી ગયું છે. પાકી તો ગયું છે, જો મસ્ત પાકી ગયું. હવે આપણે આને ઉતારી લઈએ અને રોટલી બનાવી નાખી. અને આ ગરમ મસાલો છે આ નાખી દઈએ. અને ગરમ મસાલાનું દેવું છે ને પછી વાહેલી જ નાખવાનો હોય તો સુગંધ એમને એમ રહે. અને હવે આપણે તાવડી મૂકી દઈએ અને લોટ બાંધી દીધો તો જુઓ ને, જરા કેળવી નાખી અને પછી રોટલી બનાવી નાખી. એક પડવાળી બનાવવાની છે.
બિલકુલ બિલકુલ બિલકુલ. પેલા ગામના બાળકો જો ગેટે જોવે છે ને આટા મારે છે એમ કે, અને મળવા આવવાની વાત કરે છે. જો અમુક ગભરાય છે અને એ રીતે છે. આ પણ આ જો આવે છે. એ આવો આવો બાળકો, આવો ભાઈ આવો. ક્યાં ક્યાંથી આવો?
બોવડી.
એમ કે કે હું મળવા કે?
હા,
હા હા,
સીતારામ બધા કેમ છો?
મજા મજામાં.
મજામાં નહીં?
હા હા હા, આવો આવો. સીતારામ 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 સીતારામ.
રામ સીતારામ.
બેહો બેહો હવે.
સીતારામ બધા.
સીતારામ સીતારામ.
ઓય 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 ઓય, આલ્યો દાદા.
હા લ્યો ભાઈ, જો આપણે સાંજે શેકી થી શીખ હું હવે ના ના જરા જરા ખાઓ ભાઈ, મજા આવશે, જમાવટ થાય.
ના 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 ના, ઓલ પર દબાણ કર્યો તો.
હાલો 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 હાલો. અરે ના જ ન પડાય, ના જ ન પડાય, જમાવટ જ કરવાની હોય. આવો
ના ના, ઓલ પર કરાય છે.
હાલો, જો હું હું ખાવ છું. હાલો લ્યો લ્યો, હાલો જો દીતી આવી.
હાલો હાય
હાલો જો ફોફા આમાં મૂકવાના. આપણા બધો દેશી ભાગ જ હોય અહીંયા.
ઓય હાય અલી દે બેન, અલે ખા, તાર બોલવું છે.
ના લે.
આલે ખા, ખાઈ જા.
હું બની ગયું.
હા
હું પાછો ઓલ પર બેઠો હતો ને આ ઓલા ગામના બાળકો આવ્યા હતા ને બે દી પહેલા, તો એમાં પાછા એક બે નહોતા આવ્યા, ત્યાં કે આજ જવું છે, એ પાછા આવ્યા હતા ગોતતા ગોતતા બે ઓલ્યા, એને રે પાછો ઘડીક બેઠો.
હા, આ ઘી સોપડવાનું બાકી છે, રોટલી થઈ ગયું.
હા સોપડો સોપડો હાલો. અને હવે રેગ્યુલર કોમેન્ટ કર્યાના નામ લઈ લઈ.
હા,
હવે નામ છે ભાઈ નીતેશભાઈ સોટેલાથી. સીતારામભાઈ જય માતાજી, મજામાં? બીજું નામ છે ભાઈ ભરતભાઈ અને વર્ષાબેન સુરતથી. સીતારામ, મજામાં? અને બાકી નામ કે છે.
બેનોના નામ છે શિલ્પાબેન પરવીનભાઈ સુરતથી, સીતારામ. બીજું નામ છે શીતલબેન લખતરથી. કેમ છો બેન? સીતારામ. આવીને આવી કોમેન્ટ કરતા રહેજો, આવો ને આવો સહકાર આપતા રહેજો. સીતારામ.
અને ભાઈ હવે નવા ભાઈ બહેન વિડીયો જે જોતા હોય એ ચેનલને લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો, એટલે જમાવટ થાય. અને અત્યારે જમાવટ કરવાની છે આપણે શિરામણની. શિરામણ બની ગયું છે.
શિરામણ થઈ ગયું છે અને શાક જુઓ દેશી ચણાનું છે અને રોટલી છે ઘી સોપડેલી અને દહીં છે, ડુંગળી છે અને ગુંદાનું આથણું છે.
અને ભાઈ હવે અમે બેસી જઈએ શિરામણ કરવા અને કરીએ જમાવટ. મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.